આ કિસ્સો અમેરિકાનો છે, જેમાં એક ભાઈ છે જેમને પગમાં સખત દુખાવો થતો હતો. તેથી તેઓ ડૉક્ટર પાસે ગયા અને ડૉક્ટરને તેમણે કહ્યું કે મારા પગમાં એટલે ઢીંચણમાં સખત દુખાવો થાય છે અને મને કોઈ દવા આપો. ડૉક્ટરે દવા આપી, પણ એ ભાઈ ફરી પાછા મળવા આવ્યા કે મને કંઈ દવાથી ફેર પડતો નથી, મને કોઈ હજી સ્ટ્રોંગ દવા આપો. ત્યારે ડૉક્ટરે એવું કીધું, જે થોડું મનોચિકિત્સક પણ જાણતા હતા કે મનના રોગ કેવા હોય છે. તો ડૉક્ટરે તેમને એવું પૂછ્યું કે તમારે કોઈની પણ સાથે વેર કે એવું કંઈ છે? તો પેલા ભાઈએ થોડોક આમ વિચાર કર્યો અને પછી કે કે હા. તો કે કોની સાથે? તો કે મારા નાના ભાઈ સાથે. કે કેમ? કે એને મેં પાંચસો ડોલર આપ્યા હતા અને એ મને પાછો આપતો નથી. મેં એને ઘણી બધી વાર કહ્યું કે મને મારા પૈસા પાછા આપ, પણ તે આપતો નથી. તો ડૉક્ટરે તેમને સલાહ આપી કે તમે તમારા નાના ભાઈને માફ કરી દો. તો પેલા જે ભાઈ હતા એમને બહુ જ આશ્ચર્ય થયું કે મેં એને રૂપિયા આપ્યા છે, એનો સમય કાઢ્યો છે, એ મને પાછો નથી આપતો, તો પણ હું એને માફ કરી દઉં? એમણે આ બધી જ દલીલો ડૉક્ટર સાથે કરી. આ ડૉક્ટરે કહ્યું કે હા, તમારા ઢીચણનો દુખાવો ખતમ કરવાનો આ એક જ ઉપાય છે કે તમે તમારા નાના ભાઈને માફ કરી દો. હવે ઘણી બધી દવાઓ કર્યા પછી એ ભાઈ કંટાળ્યા હતા, તેથી તેઓ તેમના નાના ભાઈના ઘરે ગયા અને તેને કહ્યું કે મેં તને પાંચસો રૂપિયા આપ્યા હતા તે મારે નથી જોઈતા અને હું તને માફ કરું છું. તો પેલા નાના ભાઈએ કહ્યું કે ભાઈ, મારી પાસે હમણાં સગવડ નથી, સગવડ થશે એમ હું તરત જ તમને આપી દઈશ. અને પેલા ભાઈએ તો માફી માંગી જ ચૂક્યા હતા, એટલે એમને તો જોઈતા જ નહોતા પૈસા, એમણે એવું નક્કી કરી નાખ્યું હતું. થોડા સમય પછી નાના ભાઈને સગવડ થઈ અને તે પાંચસો રૂપિયા, પાંચસો ડોલર સોરી પાંચસો ડોલર આપ્યા અને જોત જોતામાં એ ભાઈનો દુખાવો પણ આ પાંચસો ડોલર મળતા પહેલાં જ એ દુખાવો બંધ થઈ ગયો હતો. તો આના પરથી આપણે શું શીખીએ છીએ કે માફી કેટલું મોટું સાધન છે. આપણને એમ થાય કે મેં ભૂલ નથી કરી તો હું માફી કેમ માંગુ? પણ જ્યારે તમે માફી માંગો છો ને ત્યારે સામેવાળાનું હૃદય પરિવર્તન થાય છે અને બધું કેવી રીતે પણ બધું સેટ થઈ જાય છે. કહેવાનો મતલબ એટલો છે કે માફી એક એટલું મોટું સાધન છે કે તમારા રિલેશન બગડતા મટી જાય છે અને તમારી જે ઈચ્છા હતી એ તો પૂરી થાય જ છે. લાઈક પેલા ભાઈને એમના પાંચસો ડોલર જોઈતા હતા એ તો એમને મળી જ ગયા, એટલે એમનું તો કોઈ નુકસાન થયું જ નથી અને રિલેશન પણ સારા રહે છે.
તો આ બધી જ વસ્તુ આપણા મન સાથે જોડાયેલી છે. આપણું મન કેવું રાખીશું અને કેવી રીતે વર્તન કરીશું તો બીજાનું જીવન બગડે એના પહેલાં આપણું જીવન બગડી જાય છે, જે આપણે અનુભવ કર્યો, જે વાંચ્યું. અને એટલા જ માટે આપણે થોડા સ્વાર્થી થઈને આપણું જીવન ના બગડે એટલા માટે બીજાને માફી આપીશું. આવી જ રીતે તમે ઘર ઘરની વાત સિવાય પણ તમે જ્યાં પણ ઓફિસમાં કે ગમે ત્યાં કામ કરતા હો અને તમારા કલીગ્સ હોય કે કોઈનાથી કોઈ નાની મોટી ભૂલ થઈ ગઈ હોય, માફી આપજો અને આ રિલેશનને વધારે મજબૂત કરજો. મારી વાતો તમને કેવી લાગે છે કમેન્ટમાં ચોક્કસ જણાવજો. સારા વિચારો આપવાનો પ્રયત્ન કરું છું, તેથી તેને શેર કરજો. આ વાર્તા મને પ્રમુખ સ્વામીના લેખમાંથી મળેલી છે અને તેથી જ તે સાચી, સચોટ અને વેલ્યુએબલ છે. ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવી વાત સાથે.